જય શ્રી રામ, જય શ્રી મહાકાલ. કિશન નંદા, હિન્દુ સેના જિલ્લા પૂર્ણકાલીન. 25 જાન્યુઆરી, આજથી 3 વર્ષ પહેલા આપણા હિન્દુભાઈ કિશનભાઈ ભરવાડની જિહાદીઓએ હત્યા કરી દીધી હતી. કિશનભાઈને વાક એટલો જ હતો કે તેણે કીધું હતું કે કાળિયો ઠાકર મારો બાપ છે અને કાળિયો ઠાકર બધાનો બાપ છે જ. આજરોજ હિન્દુ સેના યુવા પાંખ દ્વારા કરોડપતિ હનુમાનના મંદિરે બધા ભાઈઓએ ભેગા થઈ હનુમાન ચાલીસાના પાઠ કર્યા તથા કિશનભાઈ ભરવાડને યાદ કરી તેમને ફુલહાર કર્યા. હજી સુધી કિશનભાઈ ભરવાડને ન્યાય મળ્યો નથી. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી દર 25 તારીખ જાન્યુઆરીએ, દર 25 જાન્યુઆરીએ હિન્દુ સેના વીર બલિદાન દિવસ તરીકે ઉજવશે. જય શ્રી રામ, જય શ્રી મહાકાલ.